જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન,
ભારત માતાની
જય.
કનુભાઈ, તમારે કેટલા વીઘાની સિંગ હતી ને કેટલા વીઘાનું બગડ્યું છે, પડ્યું છે?
સરપંચ, મારે હું ગામ જૂના માલકને, તાલુકો ખાંભા, મારે 12 વીઘાની સિંગ છે. આજે લગભગ 9 દિવસથી પલ્લે છે. આજે ગઈ રાતે પણ 5થી 6 ઇંચ વરસાદ પડ્યો છે. એવું નથી કે 8 દિવસમાં કોઈ દિવસ બંધ રહ્યો વરસાદ. તો માન્ય શ્રી ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અથવા દેવી કાકડિયા, આપણે બે ધારાસભ્ય વચ્ચે થઈ નથી, રાજુલાના મેળમાં નથી, ખાંભાના મેળમાં, બરોબર? તો આપણી હાલત કોઈ પૂછવા વાળો નથી. તો આપણે માન્ય શ્રી જીતુભાઈ વાઘાણીને એમ કહીએ છીએ કે તમે સર્વે કરવાનું બંધ રાખો અથવા કરવું હોય તો તમારા કર્મચારીઓને અમારા ખેતર લગી મોકલો અને અમારા ઝાડવા દો, એમાં કાંઈ નથી. એટલું કહેવા માગું છું. નમસ્કાર.
કનુભાઈ, તમારે?
અમારે ખેતરમાં મારે 12 વીઘાની મગફળી છે, 2.5 વીઘાની ડુંગળી છે. પણ મગફળી તમે જુઓ અત્યારે ઊભી છે, પણ તમે દાખલું જ રહ્યું છે, બાકી બધું હળો થઈ ગયો છે. અને જે દાખલા રહ્યા છે એમાં જે મગફળીના દોડવા છે એ હવે અંદરના અંદર ઉગવા મળ્યા છે. એટલે એ કોઈ હાથમાં આવે એવું છે નહીં. માલ ઢોરનો સારો હવે હાથમાં રહ્યો નથી, બધું બાટ ખાઈ ગયું છે. એટલે દરેક આ અધિકારીઓ, પદાધિકારીઓ, જે કોઈ લાગુ પડતું હોય તેને કે આ સર્વેનું સદંતર બંધ રાખવામાં આવે.
સર્વેનો બહિષ્કાર.
આમાં કોઈ કોઈ ખેડૂત બાકી નથી.
કોઈ ખેડૂત બાકી જ નથી. પાક ધિરાણ જ માફ કરવાનું છે.
અને પાક ધિરાણ ટોટલ માફ કરીને અત્યારે જે કાંઈ પેકેજ આ સહાય રૂપા દાખલ કરવાનું હોય એ આપે.
એ તાત્કાલિક આપે, ખેડૂત 10 દિવસ નિવૃત્ત થાય, નવું વાવેતર કરે.
અને અત્યારે આ વરસાદ બંધ છે નહીં. હજી આપણે આ ઊભા છે ઈ કેવા રીતે ઊભા છે ખબર જ છે.
અને પ્લસ કૃષિ મંત્રીનું એમ કહેવાનું છે કે હજી દોડવા ફોલી જોઈએ અને દાણા હારા નીકળે તો એનું ન મળે, દાણા ઉગેલા નીકળે તો મળે.
હા, અને ઈ એટલે તમે ખરા.
પણ હજી તો આ 8-10 દિવસ વયા જાય તો એ કૃષિ મંત્રીને એમ કહેવાનું થાય કે આ 8 દિવસ વયા જાય ને એમાં ખાતર જ થઈ જાય, રાખ જ થઈ જાય.
એમાં
તો 8 દિવસે તમે પાછા આવશો.
હા, એમ.
ટેકાનો જાહેર ભાવ કર્યો હતો અને લેવાની હતી તો ઈ મગફળી ફોલિંગ કરવાનું હતું તો એને ખબર છે.
એનો કોઈ નક્કી નથી. હા.
તો હું કામ ટેકાને
અને સર્વેની વાત કરે છે તો તમે ઓનલાઈન તો કરાવ્યા છે, બરોબર?
હા.
ઓનલાઈન થઈ છે તો એમનેમ તો કઈ થઈ નથી. બધા સર્વે સિંગ વાવી એને જ થયા છે.
સેટેલાઇટમાં એ બધું આવે તો આ વસ્તુ નહીં આવે?
આવે.
સર્વેનો ક્યાં પ્રશ્ન?
સર્વેનો બહિષ્કાર કરો.
સર્વેનો બહિષ્કાર કરવાનો છે.
સર્વે અમારે કરાવવાનું
અને આનું જો માન્ય ન થાય તો ખાંભા તાલુકા મામલતદાર કચેરી અને અમારે કદાચ ને રોડ ઉપર બેહવું પડે તો અમને મંજૂર છે.
આંદોલન કરવું પડશે. સહમત
જૂના માલકને, ખાંભા તાલુકો, જિલ્લો અમરેલી.